તો પહેલાં તો જે ચાર સ્લેબ લાગુ કરવામાં આવ્યા હતા તેમાં અત્યારે બે સ્લેબ લાગુ કરી દેવામાં આવ્યા છે. આમ તો ટોટલ ત્રણ સ્લેબ, પણ મુખ્ય બે સ્લેબ 5%નો ને 18%નો. ત્યાર પછી આપણે શિક્ષણ જગતની વાત કરીએ, એજ્યુકેશનલને લગતી જે વસ્તુઓ છે, નાના બાળકોથી લઈને જે વિદ્યાર્થીઓ છે તેના માટે તો ખૂબ સારા સમાચાર છે, કારણ કે તેમાં તો 0% GST કરવામાં આવ્યું છે. ખેડૂતોની જે રીતે મેં વાત કરી, ખેડૂતોને પણ ખૂબ મોટા પ્રમાણમાં રાહત આપવામાં આવી છે. ખાસ તંબાકુ, ગુટકા અને 50 લાખથી ઉપરની કોઈ પણ કાર છે અને એ સિવાય ફાસ્ટ ફૂડ, સિગરેટ અને કાર્બોનેટ ડ્રિંક્સ, આ જેટલી પણ વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો છે તે બધા જ 40%ના GST સ્લેબમાં જોવા મળશે અને તેના પર 40% સુધીનું GST લાગુ કરવામાં આવશે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો rajkot. GSTને લઈને જે સમાચાર સામે આવ્યા, ખરેખર મધ્યમ વર્ગ માટે, ગરીબ વર્ગના લોકો છે તેમના માટે રાહતના સમાચાર છે. આશીર્વાદરૂપ આ સમાચાર ગણી શકીએ એ રીતની માહિતી આપણી સામે આવી છે. આપણે જાણીએ છીએ કે GST કાઉન્સિલની 56મી બેઠક છે તેનું આયોજન નવી દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું અને આ જે બેઠક થઈ છે તેમાં ઘણા અગત્યના મુદ્દાઓ પર ચર્ચાઓ પણ કરવામાં આવી છે અને ઘણા અગત્યના મુદ્દાઓને લઈને નિર્ણયો પણ સામે આવ્યા છે. જે આ નવા GSTના નિયમો છે 22 સપ્ટેમ્બર એટલે કે જ્યારે પહેલું નોરતાની શરૂઆત થશે ત્યારથી લાગુ કરવામાં આવશે. પણ ખરેખર ખૂબ વધારે પ્રમાણમાં પરિવર્તન કરવામાં આવ્યું છે, ફેરફાર કરવામાં આવ્યું છે અને આ જે ફેરફારો છે મધ્યમ વર્ગ માટે તો આશીર્વાદ સમાન બનીને જ સામે આવ્યા છે. તો GSTને લઈને કઈ કઈ અગત્યની બાબતો છે, કયા પ્રકારના ફેરફારો કરવામાં આવ્યા છે, કઈ કઈ વસ્તુઓ સસ્તી કરવામાં આવી છે તેના વિષય પર આજના વિડીયોમાં વાત કરીશું. વસ્તુઓ તો ઘણી બધી સસ્તી થઈ છે, એમાં પણ ખાસ જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે, અતિ આવશ્યક વસ્તુઓ છે, જેમ કે હેલ્થને લગતી વસ્તુઓ છે, ઇન્સ્યોરન્સને લગતી વસ્તુઓ છે કે પછી ઘર વખરીનો કોઈ પણ સામાન છે, આ બધા જ પર ખૂબ વધારે પ્રમાણમાં ડિડક્શન કરવામાં આવ્યું છે. એનો જે ટેક્સ છે ખૂબ વધારે પ્રમાણમાં ઘટાડી દેવામાં આવ્યો છે. સામાન્ય રીતે આપણે લોકો એવું બોલતા હોઈએ છીએ કે ખાદ્યની કોઈ પણ વસ્તુની ખરીદી કરવાની હોય કે અન્ય વસ્તુની ખરીદી કરવાની હોય, સૌથી મોટો પ્રશ્ન આપણે GSTનો જ આવતો હતો કે આપણે સૌથી વધારે GST ભરવું પડતું હતું. પણ હવે અત્યારે પ્રશ્ન નહીં આવી શકે, કારણ કે ખૂબ વધારે પ્રમાણમાં GST ટેક્સ છે તે ઓછો કરવામાં આવ્યો છે. ખાસ અતિ આવશ્યક વસ્તુઓની જો આપણે વાત કરીએ તો પહેલાં તો જે ચાર સ્લેબ લાગુ કરવામાં આવ્યા હતા તેમાં અત્યારે બે સ્લેબ લાગુ કરી દેવામાં આવ્યા છે. આમ તો ટોટલ ત્રણ સ્લેબ, પણ મુખ્ય બે સ્લેબ 5%નો ને 18%નો. જે ત્રીજો સ્લેબ છે એ 40%નો છે, જેમાં આપણે લક્ઝરિયસ વસ્તુની વાત કરીશું. સૌથી પહેલાં જે આ બંને સ્લેબની અંતર્ગત જીવન જરૂરિયાતની કઈ કઈ વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અને તેમાં કેટલા પ્રમાણમાં ઘટાડો કરવામાં આવ્યો છે તે વિષય પર વાત કરીએ તો અતિ આવશ્યક વસ્તુઓમાં જેમ કે હેર ઓઇલ છે, શેમ્પૂ છે, ટૂથપેસ્ટ છે, સાબુ છે, શેવિંગ ક્રીમ છે, આ બધા જને અત્યારે 5%ના GST સ્લેબમાં લાગુ કરવામાં આવ્યા છે. એ સિવાય આપણે ઘીની વાત કરીએ, માખણની વાત કરીએ કે ડેરી પ્રોડક્ટની વાત કરીએ, જેના પર 12% કે 18% સુધીનું GST લાગતું હતું તે બધા જ હવે 5% સુધીના GST સ્લેબમાં આવી ગયા છે. એ સિવાય આપણે સ્નેક્સની વાત કરીએ, નમકીનની વાત કરીએ, નૂડલ્સના પેકેજીસ છે કે એ પ્રકારના કોઈ પણ પ્રકારના સ્નેક્સ છે, એ બધા પણ હવે 5%ના સ્લેબમાં જોવા મળશે. એ સિવાય આપણે નાના બાળકોની ફીડિંગ બોટલ્સ છે, ડાયપર્સ છે, નાના બાળકોની જે પણ વસ્તુઓ છે એના પર પણ અત્યાર સુધી 18% અને 12% સુધીનું જે ટેક્સ લાગતો હતો એ પણ હવે 5% સુધીના ટેક્સ સ્લેબમાં જોવા મળશે. એટલે આ જેટલી પણ અતિ આવશ્યક વસ્તુ છે કે જેના વગર લોકોને ના જ ચાલી શકે ને રોજિંદી વસ્તુ છે, તેના પર ખૂબ વધારે પ્રમાણમાં અને ખૂબ સારી રીતે GST ટેક્સ છે તે કટઆઉટ કરવામાં આવ્યો છે. એ સિવાય હવે આપણે હેલ્થ અને લાઈફ ઇન્સ્યોરન્સની વાત કરીએ તો થર્મોમીટર છે, મેડિકલ ગ્રેડ ઓક્સિજન છે, ગ્લુકોમીટર છે અને એ સિવાય ચશ્મા છે. આ બધા જ પ્રકારની વસ્તુઓ 5% સુધીમાં લાવવામાં આવી છે. ખાસ વીમા પોલિસી છે તેમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. ઇન્સ્યોરન્સ પોલિસીનું જે પ્રીમિયમ છે એ પણ ઘટી શકે એમ છે એવી અત્યારે માહિતીઓ આપણને મળી રહી છે. એટલે હેલ્થ ઇન્સ્યોરન્સની વાત કરીએ, મેડિકલ ટર્મ્સની વાત કરીએ તો તેમાં પણ ખૂબ સારા પ્રમાણમાં GST ટેક્સ છે તે ઘટાડવામાં આવ્યો છે અને એ પણ મધ્યમ વર્ગ માટે, ગરીબ વર્ગ માટે ખૂબ સારી બાબત કહી શકાય. ત્યાર પછી આપણે શિક્ષણ જગતની વાત કરીએ, એજ્યુકેશનલને લગતી જે વસ્તુઓ છે, નાના બાળકોથી લઈને જે વિદ્યાર્થીઓ છે તેમના માટેની જેટલી પણ વસ્તુઓ છે તેના માટે તો ખૂબ સારા સમાચાર છે, કારણ કે તેમાં તો 0% GST કરવામાં આવ્યું છે. નકશા છે, ગ્લોબ્સ છે, પેન્સિલ છે, શાર્પનર્સ છે, કોઈ પણ બુક્સ છે, પાઠ્યપુસ્તક છે કે ઇરેઝર છે, એજ્યુકેશનલ શાળા જગતને લગતી જેટલી પણ વસ્તુઓ છે તેના પર 0%નો ટેક્સ અત્યારે કરવામાં આવ્યો છે. એ ખૂબ સારી વાત કહી શકાય. અને ખાસ તો આ GST ઉપરથી આપણે એટલું અર્થઘટન કરી શકીએ, ઇન્ડસ્ટ્રી છે, મેડિકલ હેલ્થ છે કે પછી ખેડૂતો છે કે પછી શિક્ષણ જગત છે, આ બધાને પ્રોત્સાહન આપવા માટે અને તેમાં જે એમનું જે ઉત્પાદન છે તેની સામે ખરીદ શક્તિમાં પણ ખૂબ વધારે પ્રમાણમાં વધારો થઈ શકે તે મુખ્ય હેતુ હોઈ શકે, તેને લઈને જ આટલો બધો ઘટાડો કરવામાં આવ્યો છે. ખેડૂતોની જે રીતે મેં વાત કરી, ખેડૂતોને પણ ખૂબ મોટા પ્રમાણમાં રાહત આપવામાં આવી છે. ખેડૂતોની વાત કરીએ તો ટ્રેક્ટરના ટાયર અને તેના જે બધા જ ભાગો છે તે પણ 5% જીએસટીમાં જોવા મળશે. જંતુનાશક અને સૂક્ષ્મ પોષક તત્વો છે એ પણ 5% જીએસટીમાં જોવા મળશે. જમીન ખેડવા માટે, લણણી, થ્રેડિંગ માટેના જે અન્ય મશીનો છે એ પણ હવે 5% સુધીમાં જોવા મળશે. એટલે કૃષિ વિભાગમાં પણ ખૂબ વધારે પ્રમાણમાં એમનો જે સામાન છે, એમના જે ખાતરો છે અને એમના જે મશીનો છે એમના પર પણ ટેક્સ સ્લેબ લાગુ કરવામાં આવ્યો છે અને ખૂબ વધારે પ્રમાણમાં ડિડક્શન કરવામાં આવ્યું છે. વાહનો પણ સસ્તા થયા છે. ઓટોમોબાઈલ્સની વાત કરીએ તો વાહનો છે, અન્ય સેક્ટરો છે તેમાં પણ સસ્તા જોવા મળ્યા છે. અત્યાર સુધી એમાં જે 23% અને 28% સુધીનું GST લાગતું હતું તે પણ ઘટાડો કરીને 18% સુધીના સ્લેબમાં તેમને લાવવામાં આવ્યા છે. પેટ્રોલ, એલપીજી અને જે સીએનજી કાર છે, 1200 સીસી અને 4000 એમએમ સુધીની જે બધી કાર છે એ બધી હવે 18% સુધીના સ્લેબમાં જોવા મળશે. ડીઝલ કાર છે તે પણ 18% સુધીના સ્લેબમાં જોવા મળશે. થ્રી વ્હીલર જે વાહનો છે એ સહિત 350 સીસી સુધીના જે બાઇક છે, ટુ વ્હીલર વાહન છે એ પણ 18% સુધીના GST સ્લેબમાં જોવા મળશે અને માલ પરિવહનના જે વાહનો છે એ પણ 18% સુધીના GST સ્લેબમાં જોવા મળશે. એટલે ઓટોમોબાઈલ્સ અને વાહનો આમાં પણ ખૂબ વધારે પ્રમાણમાં જો 23 અને 28 સુધીનું હતું તેમાં 18% સુધીનું કરવામાં આવ્યું છે. એ સિવાય આપણે AC, washing machine, dish washing machine, આ બધા જ જેટલા પણ મશીનો છે, જે રોજિંદા જીવનમાં લોકોને ઉપયોગ થતા હોય છે, ઇલેક્ટ્રોનિક જે ઉપકરણો છે તે પણ સસ્તા કરવામાં આવ્યા છે અને એને પણ 18% સુધીના GST સ્લેબમાં લાગુ કરવામાં આવ્યા છે. એર કન્ડિશનર, 32 ઇંચથી મોટું જે ટીવી છે, મોનિટર અને પ્રોજેક્ટર છે અને ડિશ વોશિંગ મશીન છે, આ બધા જ 18%માં જોવા મળશે. આ જે બંને સ્લેબ છે 5% અને 18% સુધીનો, આ બંને સ્લેબમાં જ બધી જ વસ્તુઓને આવરી લેવાનો સંપૂર્ણ પ્રયત્ન કરવામાં આવ્યો છે. પણ હવે જે 40% સુધીની વાત કરવામાં આવી છે, જે 40%નો જે ત્રીજો સ્લેબ છે, જેટલી પણ લક્ઝરિયસ વસ્તુઓ છે, ખાસ તંબાકુ, ગુટકા અને 50 લાખથી ઉપરની કોઈ પણ કાર છે અને એ સિવાય ફાસ્ટ ફૂડ, સિગરેટ અને કાર્બોનેટ ડ્રિંક્સ, આ જેટલી પણ વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો છે તે બધા જ 40%ના GST સ્લેબમાં જોવા મળશે અને તેના પર 40% સુધીનું GST લાગુ કરવામાં આવશે. તો આ રીતના અત્યારે બધી જ માહિતીઓ મળી રહી છે GST વિભાગને લઈને અને ખૂબ સારી વાત કહી શકાય મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો માટે. ઘણા બધા કારણો આની પાછળ જવાબદાર હોઈ શકે, પરંતુ પહેલા નોરતેથી આને લાગુ કરવાની જે વાત છે, 22 સપ્ટેમ્બરથી આ નવા GSTના નિયમો છે લાગુ થઈ શકશે. આમ તો કહી શકીએ કે સરકાર દ્વારા છે એક ભેટ આપવામાં આવી છે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો માટે. ખૂબ સારા GSTના જે આંકડાઓ આપણી સામે આવ્યા છે, ખૂબ સારી વાત કહી શકાય. સંપૂર્ણ જે GSTની વાત થઈ રહી છે, સંપૂર્ણ જે આંકડાઓ આવ્યા છે વિશે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે મને રજા આપશો, નમસ્કાર.